બે બટેકા હોય તો આપો ને.
નથી રેખાબેન, બટેકા જરાય નથી. બે હું, મારી પાસે એકેય નથી. હા, ઈ મને યાદ છે, ગયા મહિને હું તમારી પાસે બે બટેકા લઈ ગઈ હતી ને મારા આપવાના બાકી છે. પણ મને છે ને આમ જો, હું કામમાં એટલી બિઝી ને તે મને ભૂલાઈ જ ગયું તમને આપવાનું. તમે જોઈ લો, મારા ટોપલીમાં એક બટેકું નથી. હા, બોલો.
એક વાટકો ખાંડ આપો ને.
નથી, જરાય ખાંડ નથી. તમે મારા ઘરે આવીને જોઈ લો, ખાંડનું ડબલું જ ખાલી છે. કાલે મારા ઘરે મહેમાન આવ્યો ને તો મેં બોલ મેં કાલ લીંબુ શરબત બનાવી નાખ્યું અને આજ સવારમાં બોલ મારે ચા બનાવવાની હતી ને, આ ચકુડીને પપ્પાને જાવું હતું ને, તે બોલ મેં ખાંડની જગ્યા પર ગોળ નાખ્યો. હા, ઈ મને યાદ છે કે મારે તમને આપવાનો છે એક વાટકો ખાંડનો, પણ મને હાવ ભૂલાઈ જ જાય છે. આ તો તમે મને અત્યારે યાદ કરાવ્યું ને તઈ મને યાદ આવ્યું કે હું લઈ ગઈ હતી એમ. હા, બોલો ને.
હજાર રૂપિયા ઉછીના આપો ને.
નથી, જરાય નથી. અરે હજાર હું, મારી પાસે પચાસ રૂપોળી નથી પાકીટમાં. લાલુના પપ્પા આજે મને આપીને જ નથી ગયા. મને લાલુ ક્યારનો કહે છે, મમ્મી મને પૈસા દે ને, મારે ચેક રબરની પેન્સિલ લેવું છે. મેં કીધું મારી પાસે છે જ નહીં, પૈસા જ નથી. જોઈ લો, મારા પાકીટમાં પૈસા નીકળે તો તમારા. રેખાબેન, સાચી જ નથી મારી પાસે. નથી, જરાય નથી. મારે આ બધાયના ગાભા ધોવા છે ને, તો મેં જોઈને મેં કીધું અરે હાબુ તો છે ને, મેં કીધું હેના હું કપડાં ધોઈશ. હા, ઈ મને યાદ છે કે ચાર મહિના પહેલા હું તમારી પાસેથી હાબુની ગોટી હું લઈ ગઈ હતી ને મારે તમને આપવાની છે ને અત્યારે છેક મને યાદ આવ્યું. જો ભલા માણા, તમારે માંગી લેવાય ને મારી પાસેથી. હું જે દિવસે તમારી પાસેથી સાબુની ગોટી લઈ ગઈ હતી ને, બપોર વચાળે જ તે હું સાબુનું બંડલ લઈ આવી હતી. નથી મારી પાસે એક પાવડો, હું મારી પાસે બે ટીપાઈ તેલ નથી. હું વળી તમારી પાસે માંગવા આવતી હતી. મેં કીધું લે હું બે પાવડા તેલ લઈ આવું, તો મેં કીધું વઘારેલી ખીચડીનું કુકર મૂકી દઉં. હા, એ મને યાદ છે કે હું છ મહિના પહેલા લઈ ગઈ હતી, પણ મને હાવ એટલે હાવ ભૂલાઈ જ ગયું. બોલો, તમને પાછું આપવાનું. હું આજે જ તે છે ને તેલનો ડબ્બો લાવું ને એટલે સાંજે આવીને તમે લઈ જાજો.